તો મારે તો
પચીસ હજાર નું કૂતરું લાવ્યા અમે, પચીસ હજાર નું.
ઇસ્લામ કે બેહી જાય એટલે બેહી જાય. જો જો વીસલાની હવે શેરી વીસલાની થઈ ગઈ. વિશાખ ને લુસે ને કેવો હાસે વીસલો, કેવો હારો કહેવાય. જો જો વીસલો થોડા જો બર્ગર આવ્યો આમ જો જો.
મારે બોલવું છે.
ગાઈસ, આનું દિલ ઉખડીને એમાં કરી દો. હવે બધા આવી ગયા છે પોતપોતાનું પીવા.
દવા દારૂ પ્રેમ કાંઈ પણ મળે એમાં મોજ કર.
તો હર હર મહાદેવ મિત્રો, તો કેમ છો બધા? બધા મજામાં જ છો? તો હાર્દિક સ્વાગત છે મારા નવા બ્લોગમાં, નવા વિડીયોમાં. અત્યારે અમે ગયા હતા ખમણ લેવા અને ખમણ લઈને અહીંયા આવ્યા અને વિશ્વ કેમ કરે.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
આ આ કે કીનું ખાય છે અહીંયા ને કીનુના ફોલોવર સપોર્ટ નથી કરતા બ્લોગમાં, એમ કેમ કરે?
એ મજા આવે અમારે.
કે કીનું બોલે જ કરે ને સપોર્ટ કે હાલ ખાવામાં હોય વ્યસ્ત છે એટલે કાંઈ નહીં બોલ. આ બે ખાતે રાખે ને હું બ્લોગ સારો કરતા હું. શું હતી?
આમ ખમણની ચટણી કઈ છે?
આ ખમણની ચટણી છે ને આ ખમણની ચટણી.
એવું પદ્યો હશે ને સાફ સફાઈ કરે છે અસ્તો અસ્તો.
તો હાલો બપોર થઈ ગયું છે, હું નાહી ધોઈને તૈયાર થઈ ગયો. આમ જો ઓલો કૂતરો લઈને આવ્યો, વીસલો કૂતરું લઈને આવ્યો. જો જો હાવજ જેવું છે કૂતરું. જો હવે કવડી જાય હવે. જો જો વીસો શેરીને લઈને આવ્યો. જો શેરી હાટું ભાત બને. જો વીસો કેમ કરે જો શેરી જો મારે. જો જો વીસે પટ્ટો કાઢી દીધો. હવે એ ભાગી જાય કે પંખો ચાલુ કરી દે એટલે ગરમી ન થાય. જો શેરી બેસી ગઈ. જો અહીં વીસલો લાવ્યો બાવીસ હજારની શેરી.
લઈ આવ્યા.
શું હાવ જ લાગ્યો વીસ કે કારી ન આવી પણ શેરી તો આવી.
એને તો મરી જાય.
વીસો તો શેરી ઉર આવે.
કીધું જરી
હાલડા ગા, હાલડા ગા હવે,
ખકડા ડાયરેક્ટ બહાર જવાનું
હાલડા ગા ને.
એટલે એટલે મુંદરાઈ ગયા.
વિસાની કાળી જ ન આવી પણ ધોળી તો આવી ગઈ.
મારી ધોરી પચીસ હજાર નું કૂતરું લાવ્યા અમે, પચીસ હજાર નું.
જો આવો જ લાગ્યો આમ તો આંખું.
આ તપકે.
જો શેરી ખાય છે, ના પાડે. સાય ખાય, દહીં નહીં ખાય. હવે નથી ખાતું. હવે
એનો સાય નાખું જો નાખી દીધી સાય.
પાણી નાખીને સાય નાખું.
સાય સાય સાય.
સાય ન લઈ આવે તો હું કીનું આવી જશે અત્યારે નીચે ને આમ ક્યાં જાય ખબર ખબર છે તને? મેં હેલ્મેટ પહેરી લીધું, કેમ કે હેલ્મેટ પહેરવું જરૂરી છે. કાલે અમારો ફોટો પાડી લીધો, હેલ્મેટ નહોતું પહેર્યું ને
ઓલા બા ઓલા ભગવાન કરે ને
તો આ એમ કે બંધ થા, બંધ થવાનું હોય કઈ નકર એમ જ કહેતો હોય ગમે જાય બંધ છે બંધ થા. તો ઉકરા વેડા કરે, આમ જોતા હોય બધા, ઉકરા વેડા ન કરે. વિશ્વ ક્યાં ગયો?
હા, ઓ સારું.
વિશ્લો ગયો છે શેરીને લેવા. હમણાં શેરીને લઈને આવે પછી આપણે જઈ. એક લોકેશન ગોત્યું છે મસ્ત મજાનું, તો બ્લોગમાં બન્યા રહેજો.
મને સાડી
ને હે
બંગડી.
તો આને બંગડી ગમી ગઈ, સામે બંગડી છે ને જો સત જો પડી હેર જો. તો વિસલો આવી ગયો છે શેરીને લઈને ને હવે જાય છે અમે લોકેશન ઉપર શૂટ કરવા. તો વિસલો હેલ્મેટ પહેરે છે. ઓલી શેરીને તો હેલ્મેટ પહેરે,
બે છે પેલા જ જો આમ આમ જો.
વિસલો શેરીને હેલ્મેટ પહેરે. તો હાલો આપણે નીકળીએ આને ફોટા પાડવા શેરી હારે. તો અમે જો આ લોકેશન આવી ગયા છીએ. આમ જો અહીંયા ફૂલ જો તમે જો, લાલ ધોળા વિશાલ સામે છે. જો આ કીનું અહીંયા છે, જો આ કીનું છે ને આ કીનુના ફૂલડા.
કીનું આ કીનું છે, કીનું ના નથી
જો વિસલો આવે છે શેરીને લઈને. શેરીને અહીંયા લાવ્યા આ રસ્તે ને મજા આવે, ગામડા જેવું લાગે ને એટલે.
એવું છે.
તો કીનું અહીંયા બે પડે સડી જા.
સાડું નથી મારે તો આખું આખું નથી.
હા જો એમ ટેકો લઈને ફોટો પાડી. જો શેરીને ફોટા પાડી લીધા. અને જો શેરી આ વિસલાની વાત બહુ માને.
બીજા છેરી બીજા બીજા
જો આ જો વિસલો એમ કે ને બેસી જાય એટલે બેસી જાય. જો જો વિસલાની હવે શેરી વિસલાની થઈ ગઈ.
પૈસા આપ્યા મારા ભાઈ પચીસ હજાર.
કેટલા? પચીસ હજારની લાવ્યો લે. થોડાક વિડીયો બનાવે તો આ ભણવા લાગ્યા અને બિચારાને તરસ લાગી ગઈ છે. તો વિસલો જો કેવો હાસે બિચારાને.
વિશાખને લૂસે અને કેવો હાસે વીસલો, કેવો સારો કહેવાય. જો કાળી જ નથી આવતી પણ ધોળી નથી હાંસવે છે.
ધોળીને પ્રેમ કરું છું કાળા.
જો આને આગળ આટો મારવા લઈ જાહે.
ચલે જા. ઉભર ગાડી પર બિહારી,
વિશાખને તરેહ લાગી છે એક. હે
ગાડી પર બિહારી ગયા જો.
જો આગળ ગાડી પર કેમ બેહાડે આમ જો બેહાડ તો લેતો.
અલે
એને રખડવાનો બહુ શોખ લાગ્યો કા, બહુ શોખીન હો ભાઈ.
બીજા મને કપડા બગાડીને મને મૂકી જાય. આ છોકરી પી
જો વીસલો થોડા
માનેલા.
હે
આ એક આ બનાવો.
પડે.
જો આને ઘડીને પડે લૂસવું પડે, હવે મેલી થઈ જાય, ધૂળ ખાવા માંડે. ધૂળ ખાવાની કેવી મજા આવતી છે એને.
હવે ડાયો દીકરો છે
પણ વીસલો હાંસવે એ બહુ હો ભાઈ. એનો રૂમાલ કાઢીને બગાડ નાખો આમ જો વીસલાય બહુ હાંસે હો ભાઈ આમ જો.
લે. આમ જો એનું મોઢું બગડી ગયું. આમ જો, આમ જો ને ખાલી મોઢું જો, આમ જો, આમ જો
હવે હમ વીસલો બહુ હાંસે હો ભાઈ, કાઢીને ધોરી ધોરીને હાંસવે.
ખાલી મોઢું જો.
હાલો અત્યારે વીડિયો વીડિયો શૂટ થઈ ગયા છે ને વાગી ગયા પાંચ.
શીરો હાલે હાલ.
ક્યારના આવ્યા હતા, ક્યારના વીડિયો શૂટ કરતા હતા. અરે એડવર્ટાઈઝનો વીડિયો તો બનાવ્યો નથી કા, આજ નથી બનાવ્યો, નથી બનાવ્યો.
એ મારી ગાડીમાં ફોટો પડાવ શું આવે?
એક શું કહેવાય, કયો વીડિયો બનાવ્યો આપણે?
પન્ની
આપણે એક વીડિયો બનાવ્યો ને, હા ફરમાઈશનો વીડિયો બનાવ્યો. જો તમારે બી ફરમાઈશના વીડિયો બનાવવો હોય ને
દસ રૂપિયા લખી.
બીજા બીજા બીજા
તો કોમેન્ટ કરી દેજો ને નીચે ઇન્સ્ટાગ્રામ આઈડી આપેલી છે કીનુની, તેમાં મેસેજ કરજો.
બીજા લે બીજા
રેડી? ને આમ જો આ ક્યારનો બેહાડે.
લે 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 ફોટો પેડ.
તો ઘરે આવી ગયા છીએ હવે. અમે વીડિયો બનાવવા ગયા હતા હમણાં. હમણાં કેવું છું ખબર છે, ઓલું શેરી કોને શેરી, હા શેરી અમે લઈને જતા હતા અહીંયા ભગીરથમાં.
આ શેરો
તે ઓલા ભગીરથમાં બે કૂતરા ઊભા રહે ને, કૂતરી ને કૂતરો, તે વાંહે થોડા તે મેં ડાયરેક્ટ પટ્ટો કે ને ડાયરેક્ટ તેલી લીધી શેરીને.
કરી દીધું આક્રમણ. બે બે ની ફાટે
પછી વીસલા વીસલો લાફટે લાફટે ઓલા દેશી કૂતરા ન આવે એને લીધે રાખ્યો, લાફ બે ત્રણ લાફટું મારી લીધી ઓલા દેશી કૂતરા. તો વાહો પીસો નો મેં કે આવે. પછી હું લઈને ભાગી ગયો, તેડી ગયો હાથમાં લઈને ભાગી ગયો. પછી ઠેઠ સામે ઓલી નાકું આવ્યું ને ના ઠેઠ ના ઠેઠ સુધી વાહે આવ્યા કૂતરા આવ કેવા છે. પછી વીસ લોતા આવ લીધે જ રહે. તો અત્યારે ઉમેશનો ને કૌશિકનો ફોન આવ્યો છે, પીઝા ખાવા જવાનું છે. આને કઈ પીઝા ખાવા આવવાનું નથી, કેમ કે આને કાંઈક બીજું ખાવાનું. શું ખાવાનું છે?
સ્વાદમાં
ચાલો હું પીઝા ખાવા જવાનું છે, તો બ્લોગમાં બન્યા રહેજો ને ત્યાં જઈને મળીએ. કીનું આજ નહીં આવે ભાઈ, નહીં મેળ આવે કીનું હારે આજ ખાવાનું. કીનું ને કંઈક બીજું જ ખાવું છે.
એને તો પછી વારી.
કાંઈ વાંધો નહીં. તો જો આ ઉમેશ ને આવી ગયો છે, આ કૌશિક ને, તો અમે બધા પીઝા ખાવા જઈએ છીએ.
એક
આનું નામ શું છે? આનું નામ ભૂલાઈ ગયું મને.
નીલો નીલુભાઈ મકવાણા, નીલુભાઈ મકવાણા.
નીલો ટોપી. તો અમે જઈએ છીએ પીઝા ખાવા ને ઉમેશ ઉમેશ ને ખાવું છે પીઝા બર્ગર. જો આવડા જો કોઈ દી જોયું ન હોય ને આવી જાય અહીંયા પીઝા ખાવા.
તો આવ્યા અમારે
પીઝા ખાવા એ કે રીંગણા વાળો પીઝા. આ આ રીંગણા વાળો પીઝો આવે આવડા.
મશરૂમ છે ભાઈ,
આ કે મશરૂમ છે. કેવો પીઝો આવે કોમેન્ટ કરો, હું તમને બતાવું. જો પેલા જો આ આવડો આ આ કાળું કાળું શું છે એ કોમેન્ટ કરજો.
મેક્સિમ છે, એ ખાવાની મજા આવે. કાલો
ના આ બે કોઈ દી ભાડું ન હોય એમ પીઝા ખાવા આવી જાય. એકને પીઝા જ નથી ખાવાનું, મોમોઝ નથી ખાવા. જો આ કૌશિક શું કે જો
અનલિમિટેડમાં જવાનું છે.
એ કે આજે એટલું ખાઈને પછી અનલિમિટેડમાં જવું. આ ભૂકા બોલાવ દે એવું લાગે.
મહાદેવ આવું છે અનલિમિટેડ.
જોઈ હવે આ કેટલું ખાય કે.
કમેન્ટ કરો, કમેન્ટ કરો ગાઈસ.
દાઢી ઉગી ગઈ છે.
આમ દાઢી ઉગી આની છોકરી ગોજજો કોક.
અરે દાઢી કરાવો એકને, કમેન્ટ કરો, કમેન્ટ કરો, દાઢી કરાવો.
આના આટલું કોક છોકરી ગોજજો હારી હોય, કોમેન્ટ કરો કોક છોકરી હારી જોતી હોય.
પાછળ વાળ હતા.
તો હા બર્ગર આવી ગયું ને ત્યાં મંડાઈ પડ્યા. આગળ જો બર્ગર આવ્યો, આમ જો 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 આવા કોણ દોસ્તાર છે તમારા કોમેન્ટ કરજો. આમ જો સ્નેપ ઉપાડવા, આમ જો પેલા શેપ ઉપાડવાની પછી ખાવાનું. આવા ભાઈ હોવા જોઈએ. હા પેલા ગામને દેખાડવાનું એટલે નજર લાગી જાય.
કે છોકરી એમ મળે.
હા તો પીઝા આવી જાય આગળ, પીઝાની સ્નેપ પાડશે પેલા. આગળ જોજો, આગળ જોજો પીઝાની સ્નેપ પાડે. જો આમ જો જો રીંગણા વાળા પીઝા.
આમાં હાથ ધોવાના હોય, હાથ ધોવરાવે.
ડીઆર રોડ માં આવી જશે ને આ મૂછોના કાકડા વેળા ઓલા કાકડા કરે જો. ને આ ઉમેશ જો અહીંયા રખડે ડીઆર રોડ માં. આને બ્લુટૂથ લેવા, અહીંયા બ્લુટૂથ લેવાય કોમેન્ટ કરજો અહીંયા કેટલો ભાવ હોય. આને મહેંદી દોરાવી લે, હાલ મહેંદી દોરાવી તારે.
તાર નહોતું કાઢ નાખ્યો. આ ધોલા ભાઈ ઓળખાણ આવે તો બહુ ગુલાબી નાખ્યું.
મારે બોલવું છે. હા કે ના કે
ઢોલા નાલો ઢોલા લગ્ન કરવાનો મેળ આવી ગયો, આને લગ્ન કરી લે.
આ બધા છે અરે કાંઈ ઊભો રે
ગાઈસ, કવર લેવા હોય કેજો.
ફોન તું લઈ આવ.
આપણું ફેવરેટ પિકાચુ.
આમાંથી કાંઈક
એક નંબર કવર મળી જશે.
ઈ લે, આ લે.
ગાઈસ, આને ગિફ્ટ લેવી.
અહીંયા ગિફ્ટ મળે છે, તમારે ગિફ્ટ લેવા હોય તો અહીંયા આવવાનું. એડ્રેસ નહીં આપું કેમ કે હું ફ્રીમાં એડ નથી કરતો.
जिसको जो चाहिए वो ले लो भैया जी, सब कुछ मिलेगा। આ મસ્ત છે, આ લઈ લો. જેને જેને ખાવું હોય મોઢું ખોલો, લઈ લો.
દિલ એ અહીંયા દિલ તમને મળી જાય, મોઢું નહીં બધું.
ગાઈસ, આનું દિલ ઉખડીને એમાં કરી દો, કાચમાં પૂરી દીધું.
રામાપીરનો ફોટો બનાવવો હોય અહીંયા મળી જશે.
એડ્રેસ નહીં મળે. જેને અંદર જવું હોય અંદર બોલાવે, આ બધાને અંદર બોલાવે.
ગાય ડ્રેસ લેવો હોય.
તમારે ભાઈ, તમે શું કેમ આવ્યા અહીંયા?
તો તારે એનું કામ મેં કોણે પૂછ્યું નથી.
હા, જો ગેમ રમે છે, ક્યારનો એકે નથી જાતું. આ છોકરો ક્યારનો ઉડો ઉડતો ઉડતો નાખે છે, એકે જાતું જ નથી આવડું. જો એક વહી ગયું, એક જ ગયું, જીત ગયા. જો આ બધા અત્યારે ઘરે વહી આવ્યા. કેમ વહી આવ્યા ખબર છે? જો આના લીધે. હવે હાથમાં જ નથી રહેતું. હવે નીકળું ભણતું હતું તે આ ફોન આવ્યો કીનું નથી કે જલ્દી આવો, આ ભણે છે.
ઘરેથી અમે ખાવસા ગલીમાં આવી ગયા છીએ. કિશનભાઈ બાકી રહી ગયા છે, એને લાગી છે ભૂખ. હવે હવે એ ગોતે છે, એ સામે શરૂઆત કરી છે. હજી અહીંયા પહોંચ્યા છીએ, આગળ જઈએ છીએ. હવે હવે રિટર્ન મારે હવે નથી. ખોટું દેખાડે જ છે, કોઈને ખવડાવતા જ નથી મફતમાં. શું ગોતા અંદર?
હું કેક જોવા ગયો તો હમણાં હો કે થવાના છે ને કીનું ને કમ્પ્લેટ. મેં કીધું કેક અહીંયા સારી હોય તો કાંઈક જોઈ લઈએ.
મેં દાબેલી ખાવી હતી પણ દાબેલી મળી જ નહીં, દાબેલી ખતમ થઈ ગઈ. હવે બધા આવી ગયા છે પોતપોતાનું પીવા.
તમારે બધા કરતા મોંઘું વળે છે હો.
મોંઘું મોંઘું કરે. હવે વીસ રૂપિયાને આઈસ્ક્રીમ ખાઈને મોંઘું મોંઘું કરે. આપણો કોકો
દવા દારૂ પ્રેમ કાંઈ પણ મળે એમાં મોજ કરો.
કાંઈ પણ નહીં, જે તે.
ભૂખ્યા મરીને મોજ કરો.
જે મળે એમાં મોજ કરો.
આનું બ્લોગમાં નાખ દો. ઓલો તો એક તો બ્લોક થી બહુ બી, આમ જો આ પાછળ નો છે ને બ્લર બ્લર દેખાય, એ બહુ બ્લોક થી બી. ને ઓલાને શાયરી બનાવી. આ શરમાય છે બહુ ને આ શાયરી બનાવી
કિશન પેલા હું આવ્યો?
લે.
આની એવી જિંદગી છે, એમાં કાંઈ પણ ખોજ ના કરો, કાંઈ પણ ની ખોજ ના કરો.
કાંઈ પણ ની ખોજ ના કર.
અત્યારે આવી ગયો છું ઘરે. ઘરે આવી ગયો ને ઓલા બધા વહી ગયા ઘરે. એનું હેલ્મેટ લેવા આવ્યો છો ઓલો,
વિશ્વ બે એમ
એટલે એ સામે ગયો ઉમેશ પાસે. વાંધો નહીં, સારું છે. તો હેલ્મેટ લઈને એ ઉમેશ ને એ તો ત્યાં ઉમેશ ને એ બધા વહી ગયા હતા ને વિશાલ તો અહીંયા હતો. વિશાલ હેલ્મેટ દેવા ગયો. પાછું સવારે કામે જવાનું હોય ને હેલ્મેટ પહેરીને જવું પડે, નકર પાંચસો રૂપિયા દંડ આવી જાય. ને કીનું તો હુઈ ગયા અહીંયા ખાઈને, મને કીધું નહીં, ખાવાનું ન કીધું. જો હુઈ ગયા અહીંયા.
ખવાય ને હવે ખાવ છું. પટ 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 પટ.
જો જોયું, આમ કરે. આ બ્લોગ આપણે અહીં એન્ડ કરી દઈએ, કેમ કે મોટો બ્લોગ થઈ જાય તમે પાછા જોતા જ નથી. અમુક અમુક તો એમ બ્લોગ જોવે ને આમ કાપી કાપીને જોવે, એમ ન જોવો યાર. અમે કેટલી મહેનત કરીએ તમને ખબર છે, બ્લોગ બનાવવા હાટુ ક્યાં ક્યાં જઈએ. ડેલી બ્લોગ બનાવું છું તમારા લીધે, ને તમે આમ કાપી કાપીને જોવો તો એ મને ન મજા આવે. એટલે કાપી કાપીને ન જોવો ને પૂરો બ્લોગ જોવો તો અમને બે અમને પણ આમ ઇન્ટરેસ્ટ જાગે કે બ્લોગ બનાવીએ. નકર તમે કાપી કાપીને જોવો ને તો બ્લોગ બનાવવાનું મન જ નથી થતું. પછી હું બધું મગજમાં એવું એમ થાય કે હવે બ્લોગ જ નથી બનાવવા. તો હવે આપણે અહીંયા બ્લોગ એન્ડ કરી દઈએ છીએ. બ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂર કહેજો. એક લાઇક કરી દેજો, નવા હોય સબસ્ક્રાઈબ કરી દેજો ને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. મળીએ છે આપણે બીજા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.